દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના મોટા સોનેલામાં બિલ્ડર લોબીને કોઈનો ડર નથી. લુણાવાડાના મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા મસમોટા બાંધકામો સરકારની દરેક નીતિ નિયમોને નેવે મૂકી બિલ્ડરો કરી રહ્યા છે બાંધકામો. મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીની છત્રછાયામાં બાંધકામ થઈ રહ્યું હોય એવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું. મોટા સોનેલાના તલાટી વિશેષ વ્યક્તિ સિવાય કોઈનો પણ ફોન ઉપાડતા નથી તેવું પણ લોકચર્ચા. મોટા સોનેલા માઇનોર કેનાલ પર પટેલ કમલેશભાઈ સોમાભાઈ દ્વારા દુકાનો તેમજ એપાર્ટમેન્ટનું કામ જોરશોરથી થઈ રહ્યું છે અને તલાટી તેમજ ભાદર કડાણા કેનાલના સરકારી બાબુઓને આ બાંધકામની ખબર છે કે કેમ? આ બિલ્ડરનું થોડા દિવસ અગાઉ કલેક્ટર દ્વારા આજ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું, છતાં બિલ્ડર દ્વારા ફરી આ જ જગ્યાએ બાંધકામ શરૂ કરી સરકારશ્રીને ચેલેન્જ કરી રહ્યા હોય તેમ જણાય છે. મોટા સોનેલામાંથી કડાણા ડાબા કાંઠા કેનાલ પસાર થાય છે અને કેટલાક ગામોને આ કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. બિલ્ડર દ્વારા સરકારના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી કેનાલની આશરે બારમી મીટર છોડી કોઈપણ બાંધકામ કરવાનું હોય છે, પણ આ બિલ્ડર દ્વારા પાંચ મીટર પણ છોડવામાં આવ્યું નથી. એટલે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કડાણા ગામ કેનાલના અધિકારીઓને ખબર નથી કે આંખ આડા કાન કરી રહ્યા છે? શું આ બિલ્ડર સામે કોઈ કાયદાકીય પગલાં ભરશે કે પછી જૈસે થે જેવું થશે? Reporter Mehboob Pathan, Kanam Express News, Mahisagar.